હાલમાં વરસાદ પણ ખૂબ સરસ પડી રહ્યો છે. વરસાદ પડે એટલે બધા ગુજરાતીઓને ભજીયા યાદ આવે છે. તો એકદમ ઝટપટ તૈયાર થઈ જાય તેવા આપણે આજે મરચાના રીંગ ભજીયા બનાવીશું, જે એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય છે અને બધાને ખૂબ પસંદ આવે છે. તો આ રીતના મોડા મરચાં આવે છે તે લીધા છે, તેની આ રીતે રિંગ્સ તૈયાર કરી લીધી છે. આ ભજીયા બનાવવામાં મરચાં થોડા મોડા હોય તેવા જ લેવાના છે. હવે તેમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું અને અડધી ચમચી જેવી હિંગ ઉમેરવાની છે. 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે આપણે ઝીણું ઝીણું ગ્રેટ કરીને એડ કરી દેવાનું છે અને એક લીંબુનો રસ ઉમેરી દેશું અને બધી વસ્તુને સરસ મિક્સ કરી દેશું અને 5 મિનિટ માટે રેસ્ટ આપી દેશું, જેથી મરચાં અને નમકનું જે કાંઈ પાણી અલગ થશે તેમાં જ આપણે ભજીયા તૈયાર કરવાના છે. એટલા માટે આ ભજીયા ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે અને ક્રિસ્પી કુરકુરિયા ભજીયા ખાવાની તો ખૂબ જ મજા આવે છે આ વરસાદી સિઝનમાં. જે ચટપટું તીખું ખાવાના શોખીન છે તેના માટે તો આ બેસ્ટ ભજીયા છે. તો 5 મિનિટ પછી તેની અંદર આપણે લોટ ઉમેરવાનો છે. ચણાનો લોટ આપણે એક સાથે નથી ઉમેરવાનો કે વધુ નથી ઉમેરવાનો, 2થી 3 ચમચી જ આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે અને સરસ બધી વસ્તુને મિક્સ કરી દેવાની છે. હળવા હાથે જ મિક્સ કરવાનું છે, કારણ કે આપણે મરચાંની રિંગ્સ તૈયાર કરેલી છે અને મરચાં પણ એકદમ કુમળા છે. જો થોડું પણ આપણે વધુ પ્રેશર આપીશું તો રિંગ્સ તૂટી જશે એટલા માટે તો હળવા હાથે લોટને આ રીતે મરચાં ઉપર સરસ કોટ કરી દેવાનો છે. હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જે ભજીયા લવર છે તેને શેર કરી દેજો. જો.